લીલા મહાદેવની પાછળના વાડામાં just a few days ago મોગરો, ગુલાબ, ચંપો આવા કેટલાય ફૂલોની એક આખી વાડી તૈયાર થઈ હતી. The entire atmosphere was fragrant અને એ બગીચાની શોભા જોઈને મન ખુશ થઈ જતું. એની વચ્ચે મૂર્ખદત્તનો એક જૂનો, ઊંચા નીચા પાયાવાળો ખાટલો પડ્યો હતો. You know, it felt as if આ ખાટલો સમયની કેટલીય મેમરીઝ ભેગી કરીને ત્યાં પડ્યો હોય. એના પર બેઠેલા લોકોની વાતો જાણે હજી પણ હવામાં તરતી હોય. અલક કિશોરી અને કુમુદ સુંદરીએ એ જ બેઠક શોધી કાઢી અને એક બાજુ બેસી ગઈ. એમની સાથે એમની સખીઓ પણ આવીને સામે ગોઠવાઈ ગઈ. સૌની આંખોમાં એક આનંદ હતો, અ ક્યુરિયોસિટી, જાણે આજે કંઈક સ્પેશિયલ થવાનું હોય. અલક કિશોરીએ ત્યાંથી થોડા ફૂલ તોડ્યા અને બધાને વહેંચી દીધા. એના હાથની કળાથી જાણે ફૂલોમાં પણ વધુ શોભા આવી ગઈ. એણે કુમુદ સુંદરીને પૂછ્યું, "કહો ભાભી, ફૂલ લેશો?" જવાબ મળ્યો થોડા સંકોચ સાથે, "તમે આપો તો." અલક કિશોરી હસી પડી. "બધી વાતમાં આમ કરશો તો મુશ્કેલી પડશે." એના હાસ્યમાં કોઈ કટાક્ષ ન હતો, જસ્ટ પ્યોર સ્નેહ હતો. ત્યાં કોઈકે ટિપ્પણી કરી, "આખા સારા તમારા આપેલા ભાઈને લીધા તો હવે શા માટે એવું કહો છો?" આ વાતમાં થોડી રમૂજ હતી and maybe a hint of envy too. અલક કિશોરીએ કુમુદ સુંદરીના હાથમાં ફૂલ આપતા કહ્યું, "લો, આ સહાડી લો. તમારા જેવા જ નાજુક અને રંગવાળા ફૂલ છે." કુમુદ સુંદરીએ હસતા હસતા એ ફૂલ પોતાના નાજુક હાથમાં લીધા. એના લાંબા રૂપેરી હાથમાં એ ફૂલ જાણે કમળ જેવું લાગતું હતું. ફોર અ મોમેન્ટ બધા એ દ્રશ્યમાં ખોવાઈ ગયા. વનલીલાએ કહ્યું, "તમે તો ફૂલ આપ્યા, પણ એવા ફૂલની વેણી પણ ગૂંથાવી આપો ને, અંબોડે મૂકો. This is Vasant, a spring season, you know." Radha બોલી વિથ એક્સાઇટમેન્ટ, "વસંતે નવું અને એ પણ નવાના." વનલીલાએ ઉમેર્યું, "ને ચંપા મોગરાના ગજરા પણ." અલક કિશોરી મજાકમાં આવી ગઈ, વિથ અ મિસ્ચીવસ સ્માઇલ, "ભાભી, મારા ભાઈ પાસે મુજરા પણ કરજો." અને ત્યાં જ કૃષ્ણકલિકા હસી પડી ઇનોસેન્ટલી, "મારો મુજરા તો ગુણકા કરે." એક નિર્દોષ રમૂજ હતી, પણ ક્યારેક આવી નાની વાતો પણ દિલ પર વાગી જાય છે. આ સાંભળીને કુમુદ સુંદરી સહેજ મલકાઈ. એને કૃષ્ણકલિકા પર ખરાબ ન હતું લાગ્યું, છતાં છતાં એનો મૂડ એકદમ ઉતરી ગયો. એને પોતાના પ્રિય પુસ્તકો યાદ આવ્યા. સરસ્વતીચંદ્રની વાતો મનમાં ઘૂમવા લાગી અને હૈયું એટલું ભરાઈ આવ્યું કે બસ રડવું જ આવી રહ્યું હતું. એની જીવનની ઊંડાઈ, અધૂરા સપના, a lot of unknown feelings all came rushing back. બધાને આ વાત સમજાઈ ગઈ. બધાએ કૃષ્ણકલિકાને ઈશારામાં સમજાવી અને કુમુદ સુંદરીને મનાવવાનો પ્રયત્ન કર્યો. કુમુદ સુંદરીએ પોતાની જાતને સંભાળીને કહ્યું, "મારે કૃષ્ણકલિકા પર કશું ખરાબ લાગ્યું નથી.
એના મનમાં તો Saraswatichandra જ હતો. એ બંને ફક્ત એક જ વાર મળ્યા હતા. એના લગ્ન પ્રમાદધન સાથે થયા હતા. છતાં એ ચંદ્ર જેવા માણસની યાદથી એના દિલમાં એક અજીબ દુઃખ હતું. એણે ક્યારેય વિચાર્યું પણ ન હતું કે Saraswatichandra સુંદર છે કે નહીં. એને તો મોહ થયો હતો એના પત્રોથી, એના વિચારોથી. પ્રમાદધન સુંદર હતો, વેરી હેન્ડસમ, છતાં સરસ્વતીચંદ્રનો મોહ હટતો ન હતો. એનું મન ઊંધું સૂંધું ચાલતું. એ જાણતી હતી કે સ્ત્રી પતિ કરતાં કોઈ વાતમાં આગળ ન જાય, નહીં તો દુઃખ જ મળે. એ વિચારમાં સમાજની રૂઢિ, પોતાના સંસ્કાર, લાઈફ્સ લિમિટેશન્સ બધું ભેગું થઈ જતું. કુમુદ સુંદરીમાં ઈશ્વરે કુલીનતા આપી હતી, મા બાપે સારા સંસ્કાર આપ્યા હતા, વિદ્યાથી એનું વ્યક્તિત્વ ખીલ્યું હતું. પણ પાણી વગર માછલી જેમ તડપે એમ એ આ ઘરમાં, આ વાતાવરણમાં સુકાઈ રહી હતી. Her mind felt restless and incomplete. અને હવે કૃષ્ણકલિકાના શબ્દોથી ફરી Saraswatichandra યાદ આવી ગયો. એનો મોકલેલો શ્લોકવાળો પત્ર એના ખિસ્સામાં જ હતો. સૌની સામે એ કાઢી ન શકી, પણ એનું મન તો એમાં જ અટકી ગયું. એ પત્રના શબ્દો જેમ જેમ યાદ આવતા ગયા, કુમુદ સુંદરીના શરીરમાં એક સરસરાટી ફેલાઈ ગઈ, રૂવાડા ઊભા થઈ ગયા. This feeling, આ ભાવના એણે એકલામાં જ અનુભવી. બાકી બધા તો ફરી પોતાની મસ્તીમાં પડી ગયા હતા, કોઈને એનો અણસાર પણ ન હતો. એક બાજુ અલક કિશોરી અને કૃષ્ણકલિકા વાતોમાં વ્યસ્ત હતા, બીજી બાજુ કુમુદ સુંદરી અને વનલીલા થોડું ફરી રહ્યા હતા. વનલીલા ધીમા સૂરમાં ગાઈ રહી હતી. Narrator hums or says rhythmically, આશાભંગ ભઈ ભામિની, રૂવે સ્તુતિ કરે સ્વામિની. આ ગીત સાંભળીને કુમુદ સુંદરીના મનની વાત જાણે બહાર આવી રહી હતી. વનલીલાએ એ દુહો ફરી ગાયો અને આ વખતે એક નવી કડી ઉમેરી દીધી. ગયો ચંદ્ર ક્ષિતિજ તજી ક્યાંય, પડ્યું તિમિરે કુમુદ મીચાય. The moon has left the horizon and in the darkness the lily closes its petals. આ શબ્દોમાં કુમુદ સુંદરીના જીવનનું આખું દુઃખ સમાઈ ગયું હતું. એનું મન ભડકી ઉઠ્યું. કલ્પનામાં Saraswatichandra જીવંત થઈ ગયો. ક્યારેક ઘનઘોર જંગલમાં, ક્યારેક ગામડાના કોઈ ખાટલા પર, તો ક્યારેક શહેરની ભીડમાં, ક્યારેક ધર્મશાળામાં બીમાર, સતત અલગ અલગ રૂપે દેખાઈ રહ્યો હતો. એને લાગતું કે પોતે એને ટીકી ટીકીને જોઈ રહી છે. આ હાલત, આ મનની ઉથલપાથલ એને સાસરે આવ્યા પછી વારંવાર થતી હતી. એ દુબળી પડી ગઈ હતી, મન પણ નબળું પડી ગયું હતું. એની આ તકલીફનું કોઈ સોલ્યુશન ન હતું. બસ કલ્પનાઓ અને યાદો એના મનને ઘેરી લેતી. ત્યાં જ વનલીલા ગાતી ગાતી નજીક આવી. ચીયરફુલી, ભાભી સાહેબ, આ જુઓ. એણે કહ્યું, આ કૌતુક જોવું હોય તો જુઓ, ઓટલા પર કોઈ સૂતું છે. લાગે છે ચોપડી વાંચતા વાંચતા ઊંઘી ગયું છે. ચોપડી એની છાતી પર પડી છે. જુઓ જુઓ, જો પડખું ફરે કે ઉઠે તો સીધો તળાવમાં પડશે.
આ જોઈને બધાને હસવું આવી ગયું. કુમુદ સુંદરીએ કહ્યું, a mix of concern and humour, "જગાડો, નહીં તો તળાવમાં પડી જશે." બધાએ બૂમ પાડી, "અરે ઓ ભાઈ!" નવીનચંદ્ર જાગી ગયો. એણે ધ્યાનથી ચોપડી બાજુ પર મૂકી અને કહ્યું, પોલાઇટલી, "આભાર બહેન." અને એ જ પળે એક ફ્રેક્શન ઓફ સેકન્ડ માટે એની અને કુમુદ સુંદરીની નજર મળી અને તરત જ પાછી ફરી ગઈ. એ એક નજરમાં કેટલીય અજાણી લાગણીઓ અને સંકોચ છુપાઈ ગયા. કુમુદ સુંદરી અને વનલીલા પાછી ફરી, પણ કુમુદ સુંદરીના મનમાં તો હવે એક જ સવાલ હતો, શું એ જ Saraswatichandra અહીંયા ભટકી આવ્યો હશે? મારી હાલત જોવા આવ્યો હશે? પણ ના, એ એવો નથી. એ મારા દુઃખ પર હસે એવો નથી. પણ છે તો એ જ. આખું મન વિચારોમાં ગૂંથાઈ ગયું. પછી એણે એક ઊંડો શ્વાસ લીધો. હવે એની સાથે મારું શું? એ હોય તો શું અને બીજો કોઈ હોય તો શું? જે ઈશ્વરે નક્કી કર્યું છે એ જ સાચું, બીજું બધું ખોટું. આ વિચારમાં એક પ્રકારની શાંતિ હતી અને એક અનંત દુઃખ પણ. એવી મનની ઉથલપાથલમાં એ હતી ત્યાં જ વનલીલા નજીક આવી, વિથ કેર, "કેમ ભાભી સાહેબ, આજે આમ કેમ છો? પિયર યાદ આવ્યું છે કે મારો ભાઈ યાદ આવ્યો છે?" કુમુદસુંદરી હળવેથી હસી, વિથ અ ટાયર્ડ વોઇસ, "ઈશ્વર જાણે શાથી, આજે હું જરા થાકી ગઈ છું." અને બરાબર એ જ વખતે વાડાના બારણા ખુલ્યા. એ અવાજે સૌનું ધ્યાન ફરી વાડી તરફ ખેંચ્યું, જાણે કોઈ નવી ઘટના થવાની તૈયારીમાં હોય.